Bharuch S P મયુર ચાવડાએ એકત્રીસ ડિસેમ્બર નજીકમાં દિવસો રિપીટ, નજીકના દિવસોમાં આવતી હોય અને દિલ- જિલ્લામાં દારૂ સહિતની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી દરેક અધિકારીઓને કડક કામગીરી કરવા આદેશ આપ્યા હતા. જેના ભાગરૂપે in charge L C B P I M M રાઠોડે local crime બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને કામગીરી સોંપવામાં આવી હતી. માહિતી મળી હતી કે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મોતાલી પાટિયા પાસે બે ઇસમોએ ભારતીય બનાવટનો કટ ભારતીય બનાવટનો ઇંગ્લિશી દારૂ કટ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ટ્રાવેલ્સમાંથી ઉતારીને રિક્ષામાં ભરીને ભરૂચ તરફ જનાર છે. આ માહિતીના આધારે ટીમે હાઈવે ઉપર મોતાલી પાટિયા નજીક માહિતીવાળી રિક્ષા આવતા તેને રોકીને તપાસ કરતા તેમાંથી દારૂની નાની મોટી બોટલ તથા બિયર નંગ કુલ એકસો ને એંસી, કિંમત રૂપિયા એકાવન હજાર સાતસો ને વીસ તથા રિક્ષા કિંમત રૂપિયા પચાસ હજાર તથા મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા દસ હજાર વાળી મળીને કુલ એક લાખ અગિયાર હજાર સાતસો ને વીસનો મુદ્દામાલ સાથે અભિષેકભાઈ ભરતભાઈ બિલ અને મેહુલ જયંતિભાઈ વસાવાને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.